નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્યનું જુદા જુદા ક્ષેત્રમાં પ્રેરણાદાયી યોગદાન. નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર શિક્ષણ ક્ષેત્રે તથા સમાજ સેવાના ક્ષેત્રે જુદી જુદી નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહ્યા છે. આજરોજ જંબુસરમાં શ્રી પ્રતાપભાઈ સોની દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હોય, શ્રી હિતેન્દ્રસિંહ ઠાકોરે છેતાલીસમી વાર, તેઓના ધર્મપત્ની શ્રીમતી નૂતનબા ઠાકોરે તેરમી વાર અને તેઓના દીકરા હિનિતસિંહ ઠાકોરે અગિયાર વાર રક્તદાન કરી ઉત્કૃષ્ટ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આદર્શ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.
હું હિતેન્દ્રસિંહ ઠાકોર, આચાર્ય, નવયુગ વિદ્યાલય જંબુસર. આજ રોજ મેં છેતાલીસમી વખત રક્તદાન કર્યું છે અને મારા ધર્મપત્નીએ તેરમી વખત રક્તદાન કર્યું છે. વડોદરાની અંદર પંચશીલ વિદ્યાલય, પંચરત્ન વિદ્યાલય, ત્યારબાદ જંબુસરમાં નવયુગ વિદ્યાલય અને શ્રીકૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અમે છત્રીસ વખત રક્તદાન કેમ્પ કર્યા છે. જંબુસરમાં આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને પ્રતાપભાઈ સોની દ્વારા પણ ભવ્ય મેગા રક્તદાન કેમ્પ થાય છે, જેમાં પણ અમે વખતો વખત રક્તદાન કર્યું છે. આ છેતાલીસમી વખત રક્તદાન કર્યું, પણ એનાથી કોઈ પણ નબળાઈ આવતી નથી, પણ જરૂરિયાતમંદને આ લાભ મળે છે. એથી હું આપ સૌને એક સંદેશ આપવા માગું છું કે રક્તદાન કરો અને કરાવો. સાથે આજરોજ શ્રી પ્રતાપભાઈ સોનીએ જંબુસરમાં હિન્દુ બ્લડ બેંકના સહયોગથી જે રક્તદાન કેમ્પ, મેગા કેમ્પનું આયોજન કર્યું છે, એ ખૂબ સફળ કેમ્પ રહ્યો છે. હું શ્રી પ્રતાપ પ્રતાપભાઈ સોનીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.